નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં, જ્યાં આપણે વાત કરીએ છીએ આંગણવાડી સંલગ્ન તમામ માહિતી, પોષણ ટ્રેકર, પોષણ સંગમ, અગમ એપ્લિકેશન, AVT એપ્લિકેશન, આંગણવાડી સંદર્ભેની તમામ માહિતી આપણે મારી વાત યુટ્યુબ ચેનલના માધ્યમથી સમજીએ છીએ. આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું AVT application, Anganwadi visit tracker application, કે જેની અંદર હવે તમામ આંગણવાડી કાર્યકર બહેનોએ રોજે રોજ ફોટો ક્લિક કરવાનો છે. આ ફોટો ક્લિક કઈ રીતે થશે? કારણ કે હવે એમાં હેડ કાઉન્ટ ફીચર્સ છે એ દાખલ કરવામાં આવ્યું છે. તમે જે ફોટો ક્લિક કરો છો એમાં બાળકોના માથાની ગણતરી છે એ કરવામાં આવી રહી છે. તો આપણે આ ફોટો ક્લિક કઈ રીતે કરવાનું છે, AVT એપ્લિકેશનની અંદર આપણે કામ કઈ રીતે કરવાનું છે, ચાલો સમજીએ છીએ. AVT એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટે તમને તમારા સેજા ગ્રુપની અંદર છે એ એક એપીકે ફાઇલ છે આપવામાં આવી છે. તમે વોટ્સએપમાં જશો, તમારા સેજાની અંદર આ એપીકે ફાઇલ છે એ મળવા પાત્ર થઈ હશે. એ તમારે ત્યાંથી તમારા ફોનની અંદર આ એપ્લિકેશન છે એને ઇન્સ્ટોલ કરવાની છે. જેમ કે અહીંયા આપણે કરી રહ્યા છીએ, આ WCD AVT 1.1.7ની આ એપ્લિકેશન છે એ તમારે તમારા ફોનની અંદર ઇન્સ્ટોલ કરવાની છે. અગાઉ જો એ AVT એપ્લિકેશન તમારા ફોનમાં હોય તો એને તમારે અનઇન્સ્ટોલ કરવાની છે અને આ જે એપ્લિકેશન છે એને ઇન્સ્ટોલ કરવાની છે. યસ, અહીંયાથી આપણે ઇન્સ્ટોલ કરી દઈએ છીએ. હવે આ ઇન્સ્ટોલ થઈ ગઈ છે. આપણે અહીંયા યુઝર નેમ અને પાસવર્ડ છે એ દાખલ કરવાના છે. આ યુઝર નેમ અને પાસવર્ડ છે એ તમે તમારા મુખ્ય સેવિકા બેન છે એમની પાસેથી મેળવી લેશો અને એ અહીંયા નોંધી દેશો. જેમ કે અહીંયા આપણે નોંધીએ, આ યુઝર નેમ છે અને પાસવર્ડ છે. ચલો લોગિન થઈ જઈએ. યસ, અહીંયા આપણે લોગિન થઈ ગયા. તમે અહીંયા જોશો તો આ સૌથી પેલું દેખાય છે એડ બેનિફિશરી એટેન્ડન્સ એ પ્રકારેનું, જ્યાં તમારે જિલ્લાનું નામ, તાલુકાનું નામ, ઘટકનું નામ અને સેજાનું નામ છે એ આપોઆપ આવી જશે. અહીંયા તમારે જે છે એ સર્ચ બટન છે એના ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે સર્ચ બટન ઉપર ક્લિક કરો છો તો તમારી સામે છે તમારો આંગણવાડી કોડ આવી જશે અને તમારી આંગણવાડીનું નામ આવી જશે. એની સામે તમારે ત્યાં લીલા કલરની અંદર છે એ જોઈ શકાય, એ તીર ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરો છો તો તમારે ફોટો કઈ રીતે કેપ્ચર કરવાનો છે એનું મેનુ છે એ આવી જશે. તમને દેખાડે છે કે આ ફોટો પાડતી વખતે આપણે શું ધ્યાન રાખવાનું છે, એ તમામે તમામ મુદ્દાઓ છે એનું આપણે ચર્ચા કરવી પડશે. આપણે એ ફોટો ક્લિક કરતા સમયે શું તકેદારી રાખવાની છે, ચલો સમજીએ.
કક્ષાએ હેડ કાઉન્ટ ફોટો ક્લિક કરતા સમયે તમારે ધ્યાન રાખવાનું છે, તમામે તમામ બાળકોના ચહેરા છે એ પ્રકાશ આવતો હોય એ રીતે તમારે ફોટો ક્લિક કરવાનો છે. તમામ બાળકોના જે ચહેરા છે એ સ્પષ્ટ રીતે દેખાય એ રીતે જ તમારે ફોટો પાડવાનો છે. ફોટા પાડતા સમયે બાળકોનું ધ્યાન છે તે કેમેરા તરફ હોવું જોઈએ. અંધારામાં અથવા તો ઓછા પ્રકાશમાં આપણે ફોટો ખેંચવાનો નથી. બાળકોને બેસાડતા પહેલાં એ બાળકોના અંદર અંતર રાખવું, જેથી એપ્લિકેશન છે એ હેડ કાઉન્ટ કરી શકે. અહીંયા એક નોંધ લેજો, મોબાઈલ ફોન છે એને તમારે સીધો રાખવાનો છે, આડો ફોન રાખીને તમારે ફોટો ક્લિક કરવાનો નથી. અહીં સમજો, મોબાઈલ ફોન છે એને પોર્ટ્રેટ અંદર રાખવાનો છે અને પછી ફોટો ક્લિક કરવાનો છે. ફોટો પાડતી વખતે તમારો હાથ છે એ સ્થિર હોવો જોઈએ, જેથી ફોટો છે એ બ્લરિંગ ન થાય. આજના દિવસમાં એટલે કે એક દિવસની અંદર તમે એક જ ફોટો ક્લિક કરી શકો છો, એકથી વધારે ફોટો તમે અપલોડ કરી શકતા નથી. આ બધી તકેદારી તમારે ફોટો કેપ્ચર કરતા સમયે રાખવી પડશે. ઓકે, તો આ વસ્તુ આપણે સમજ્યા એ હતી કે તમે જ્યારે AVT એપ્લિકેશનની અંદર ફોટો ક્લિક કરો છો તો તકેદારી શું રાખવી. ઓકે, હવે આગળનો મુદ્દો સમજીએ. ફોટો અપલોડ કરો ત્યાં હવે આપણે ક્લિક આપીએ. અહીંયા તમારે છે એ મોબાઈલને ફોટો ક્લિક કરવાની પરમિશન આપી દેવાની. તમે જોશો તો અહીંયા આ કેમેરો છે ખુલી ગયો છે. આ આપણે મોબાઈલ છે એને સીધો જ રાખવાનો છે. તમે મોબાઈલ સીધો રાખો છો. યસ, અહીંયા લોકેશન આપણે ઓન કરી દઈએ. લોકેશન ઓન કરવું પડશે તમારે, પછી જ આ ફોટો ક્લિક થશે. યસ, અહીંયા આપણે આ પોર્ટ્રેટ એટલે કે સીધો જ ફોન રાખ્યો છે. સીધો ફોન રાખીને આપણે બાળકોનો ફોટો કેપ્ચર કરી રહ્યા છીએ. તમે અહીંયા જોશો તો આ ફોટો ક્લિક છે એ થઈ રહ્યો છે. અહીંયા એક નોંધ લેશો, તમારે આ ફોટો ક્લિક કરતી વખતે બાળકોનું હેડ કાઉન્ટ થશે એટલે કે માથાની ગણતરી થશે, તો તમારે ફોટો છે એ એ રીતે ક્લિક કરવાનો છે કે જેની અંદર તમામે તમામ બાળકો જે છે એ આવી જાય. જેમ કે એક બાળક હોય એની પાછળ બે બાળક બેસાડો, પછી એની પાછળ ત્રણ, એની પાછળ ચાર અને એની પાછળ પાંચ, એમ કરીને તમે એ પિરામિડ આકારનું તમે બનાવો છો. સરસ મજાનો પ્રકાશ છે એવો આવતો હોય એ રીતે તમે બાળકોને ઊભા રાખો છો, તો તમે જે ફોટો ક્લિક કરો છો એમાં હેડ કાઉન્ટ છે એ પરફેક્ટલી થઈ જશે. તમે અહીંયા જોશો, અહીંયા આપણે ફોટો ક્લિક કરીએ છે તો નીચેની સાઈડની અંદર છે એ કેટલા બાળકો હાજર છે એ આપણને જોવા મળી જાય છે. જેમ કે અહીંયા આપણે ફોટો છે એ ક્લિક કર્યો, અહીંયા ફેસ મળ્યા 18, તો અહીંયા 18 બાળકો કાઉન્ટ થયા છે. તો આ રીતે તમે કરી શકો છો. જોઈએ અહીંયા રદ કરો તો એ તમે ફોટો ફરી વખત ક્લિક કરી શકો છો. પણ ઓકે, 18 બાળકો ઇનફ છે, તો તમે ત્યાં સબમિટ બટન ઉપર ક્લિક કરો છો તો તમારો ફોટો છે એ અંદર સેવ થઈ જશે. યસ, અહીંયા તમે જોશો આપણે એ બાળકો છે એનો સક્સેસફુલી ફોટો છે, આજની તારીખની એન્ટ્રી છે એની પૂરી કરી દીધી, એટેન્ડન્સ છે એ આપણે 100% પૂર્ણ કરી દીધી છે.
હવે તમે જે હાજરી પૂરી છે તેની ચકાસણી પણ કરી શકો છો. જેમ કે હાજરી આપણે પૂર્ણ કરી હોય એ જોવું હોય તો એના માટે અહીંયા ઓકે ઉપર ક્લિક કરી દો. તમે જેવો ઓકે ઉપર ક્લિક કરો એટલે જો આ મુખ્ય મેનુ આવ્યું, અહીંયા ત્રણ ડોટ છે. આ ત્રણ ડોટ ઉપર તમે ક્લિક આપો છો તો ત્યાં તમને બે મેનુ દેખાશે. એ બે મેનુમાંથી તમારે જવાનું છે એ બીજા નંબરનું મેનુ, જેનું નામ છે વ્યૂ એટેન્ડન્સ, બેનિફિશરી એટેન્ડન્સ એવું. એ નામ ઉપર તમે એ ક્લિક કરો છો તો તમારી સામે આ પ્રકારનું પેજ ખુલી આવે. વ્યૂ બેનિફિશરી એટેન્ડન્સ ઉપર તમે ક્લિક કર્યું છે એટલે આ પેજ આવ્યું. આ પેજ આવે એટલે અહીંયા તમને સ્ટાર્ટ ડેટ આવે અને એન્ડ ડેટ આવે. એના પર તમે એ જુઓ છો અને નીચે સર્ચનું ઓપ્શન છે, એના પર જેવું તમે ક્લિક આપો છો તો તમારી સામે છે એ લિસ્ટ ઓફ આંગણવાડી આવી ગયું, જ્યાં તમે છે એ આંગણવાડીનો કોડ છે, નામ છે, હેડ કાઉન્ટ છે, એન્ટ્રી કોના દ્વારા કરવામાં આવી અને કઈ ડેટ છે એ પણ જોઈ શકો છો. અહીંયા ખૂણાની અંદર એક આંખનું નિશાન પણ છે. આ આંખના નિશાન ઉપર તમે ક્લિક કરો છો તો તમે એ દિવસે કયો ફોટો ક્લિક કર્યો છે એ પણ તમારી સામે ખુલીને આવી જશે. તો આ રીતે તમે જોઈ શકો છો કે તમે એન્ટ્રી જે કરી છે, જે ફોટો ક્લિક કર્યો છે એ પણ તમે જોઈ શકો છો. તો આ રીતે AVT એપ્લિકેશનની અંદર તમારે રોજે રોજ ફોટો ક્લિક કરવાનો છે અને અહીંયા સબમિટ આપવાનો છે. તો આશા રાખું છું આ વિડીયો દ્વારા તમે AVT એપ્લિકેશનની અંદર કામગીરી કઈ રીતે કરવાની હોય, શું તકેદારી રાખવાની હોય તે તમામ માહિતીથી વાકેફ થયા છો. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો અને મારી વાત યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરી દેશો. આપણે મારી વાત યુટ્યુબ ચેનલ પર આંગણવાડી સંલગ્ન તમામ માહિતી જેવી કે પોષણ સંગમ, પોષણ ટ્રેકર, અગમ એપ્લિકેશન જેવી અગત્યની માહિતી છે એ આપીએ છીએ, માહિતગાર કરીએ છીએ, આપને એનાથી વાકેફ કરીએ છીએ. તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેશો અને મળતા રહીશું નવી માહિતી સાથે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.